અંકલેશ્વર પંથકના લાંબા વિરામ બાદ વરસાદ વરસતા જનજીવન ખોરવાયું હતું. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ રાહત અનુભવી હતી. અંકલેશ્વરમાં મેઘરાજાએ છેલ્લા ઘણા સમયથી વિરામ લીધો હતો, જેના કારણે ભારે ઉકળાટોનો અનુભવ થઈ રહ્યો હતો. ત્યારે આજરોજ અંકલેશ્વર તાલુકાના ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા જનજીવન ખોરવાયું હતું. જો કે ભારે ઉકળાટ બાદ વરસેલા વરસાદના પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ રાહતનો અનુભવી હતી, તો ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જાયો હતો. અંતે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગ દ્વારા ઓગસ્ટના અંતમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે.